હેમાભાઈ આ દીકરીને આજે એને સાસરે મૂકવા જવા છે તમે સાથે જશો ને ના દરબાર ત્રણ ટકાનું જ્યાં જોખમ ના હોય ત્યાં મારું વોળાવું ન હોય ગેમાનું વોળાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે બીજા સપાડા ઘણા છે ઢોલીએ સૂતો સૂતો હોકાને ગુંડ લેતા લેતા આવો જવાબ દેનાર આ ગેમો પચ્છે ગામનો કારડીયો રજપૂત હતો ગોહિલવાડ પંથકના પચ્છે ગામની અંદર આવા ચાલીસ પચાસ કારડીયાઓ ગળાશિયાઓનો પગાર ખાતા હતા જ્યારે વોળાવે એટલે કે ગામતરામાં સાથે જવું હોય ત્યારે પસાયતા તરીકે એ બધા પાસેથી કામ લેવાતું પણ બધા કારડીયાની અંદર ગેમો ભારે જબ્બર હતો જે ગાડાની સાથે ગેમો વોળાવીઓ બનીને ચાલે એ ગાડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો જ આપી દેતો ગેમાનું વોળાવવું એ કાંઈ રમત નહોતી એક દિવસ ગામના બાપુ ખુમાળસંઘજી તરફથી ગેમાને તેડું આવ્યું ખુમાણસંઘજીની દીકરી રૂપાળીબા હેબત પર ગામે સાસરવાસ હતા ત્યાં એ દીકરીને સીમંત હતું ખોડો ભરીને તેડી લાવવાના હતા એક વેલડું બે છોડિયો બેડો ગેમો તેમજ બીજો એક કારડિયો એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા પરથી પચ્છે ગામ આવતા મોણપુર ગામ સુધી આશરે દસ ગાઉ લાંબુ ભાલનું રણ છે દિવસે એમાં મુસાફરી થતી નહોતી કેમ કે પાણી વિના પ્રાણ જાય એટલે રૂપાળીબાને રાતે જ સોડાડવામાં આવ્યા વેલડીમાં રૂપાળીબા અને બે છોકરીઓ બેઠા બીજા ગાડામાં ગેમો એનો બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા ગાડા જોડીને અજવાળે બધા ચાલી નીકળ્યા હેમના દાગીના હતા અંગ ઉપર પણ ઘરેણાનો શણગાર ભલીભાતે ભર્યો હતો ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોડાવા લાગ્યો એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા ગાડાવાળાએ એક વાર ટપારી જોયું ગેમાભાઈ રાત અંધારી છે ઊંઘવા જેવું નથી હો બાપા હોશિયાર રહેજો ગેમાએ જવાબ દીધો એલા ઓળખ જ હતું આ ગેમાને ગેમો હોય ત્યાં ન તું તારે મૂંગો મરીને ગાડું હાંક્યો આવો ગેમો નસકોરા ગજાવવા લાગ્યો નસકોરા ઠેઠ બહેનને ગાડે સંભળાણા વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાઈ પણ કહી જોયું ગેમાભાઈ બાપા અટાણે સુવાય નહીં હો ઊંઘમાંને ઊંઘમાં ગેમો બબડતો હતો હું કોણ હું ગેમો આમ કરતાં વેળાવદર ગામ વળોટી ગયા પણ ત્યાંથી દોઢ બે ગાઉ ઉપર એક તળાવડી આવે છે ગાડા ખેડૂએ નજર કરી તો આગેથી તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા વહેમ આવ્યો કે કોઈ ચકમક જેગવે છે ગેમાને એણે હાકલ કરી ગેમાભાઈ ગફલત કરવા જેવું નથી હો ગેમાનો તો એક જ જવાબ હતો મને ઓળખો છે હું કોણ હું ગેમો ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાડા ખેડૂને દસ બાર આદમીનું ટોળું દેખાયું એની છાતી થડકી ઉઠી ગેમાને એને દંડોળ્યો પણ ગેમો કાંઈ ઉઠે એ કોણ એ તો ગેમો જોતજોતામાં તો અંધારે બાર જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો ગેમો ઝબકીને આંખો ચોડે છે અને હાકલ કરે છે અને ઓળખો છો હું કોણ

બદમાશોએ બૂમ પાડી બાઈ વિનવવા લાગ્યા કે ભાઈ આ નરેડીના નક્કર ભીડેલા છે વળી હું ભરે પેટે છું મારાથી ઉગડે માટે આટલેથી ખમૈયા ને મારા વીરા સફાઈ જટ કાઢી દે ત્યારે લો તમે જ કાઢી લો એમ કહી રૂપાળીબાઈ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામાં બે કોળીઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા કોઈનું ધ્યાન ન હતું રૂપાળીબાઈ ત્રાંસી નજર નાખી બીજું કાંઈ તો ન દેખ્યું પણ ફક્ત ગાડાના આડા એટલે કે લાકડાના વિચાર કરવાનો તો ત્યાં વખત કામી લુટારાઓ એ રજપૂતાણીના શરીરની મસ્કરી કરતા હતા રૂપાળીબાઈ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલનારા બે જણની ખોપરી માથે અક્કે ગા કર્યો બંનેની ખોપરી ફાટી ગઈ બે જણા ધરતી પર ડળ્યા ત્યાં તો ગરાસણીને સુરાતન ચડી ગયું આડું લઈને કૂદી પડી દસ માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે માર વાગતા પોતે ગોઠણ પર થઈ જાય છે પાછી ઉઠીને આડાનો ગા કરે છે એ ગા ચંડી રૂપે ગૂમતી એક ક્ષત્રિયાણીનો ગા જેના પર પડે છે તેને ફરી વાર ઉઠવા નથી આપતો અઢાર વરસની ગર્ભવંતી ગરાસણી લાકડીઓના ગા અને તરવારોના ઝાટકા ઝીલતી ગુમે છે એવામાં જે દુશ્મનો પડ્યા એકની તરવાર એના હાથમાં આવી ગઈ એટલે પછી તો રૂપ પ્રગટ બચેલા બદમાશો પલાયન કરી ગયા ગેમો રણગોળીટો થઈને ઝાંખરામાં પડેલો હતો બાઈએ કહ્યું કે છોડી ના કોઈ બાયલાને છૂટીને ગેમો ચાલ્યો ગયો મોં ન બતાવી શક્યો ફરી કોઈ વાર પચ્છે ગામમાં ડુકાણો નહીં જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી એના અંગે લોહી નીતરતું હતું નેત્રોમાંથી હતી હતી હાથમાં લોહીથી તરવાર કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ વાહ ગરાસણી વનના જાડવા જોઈ રહ્યા હતા ગાડામાં બેસવાની એણે ના પાડી ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં એના શરીરમાં સુરાતન ફાટફાટ થતું હોય છે ચાહે તેટલા ગા પડ્યા હોય પણ એ ગાઉના ગાવ ચાલી શકે એનું લોહી શાંતિ પામે નહીં રૂપાળીબા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચુપાસ નજર કરતા ચાલી નીકળ્યા સવાર પડ્યું ત્યાં મૂળપુરનું પાદર આવ્યું એ એમના મામા દાદબાનું ગામ હતું મામાને ખબર મોકલે કે જટ કસુબો લઈને આવે કસુબો લઈને મામા હાજર થયા દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કસુબો લેવડાવ્યો મામાએ આગ્રહ કર્યો કે બેટા અહીં રોકાઈ જાઓ ના મામા મારે જલ્દી ઘેર પહોંચવું છે માને અને મારા બાપુને મળી લેવું છે બહેન પચ્છે ગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી તમામને ચેતાવી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો નહીં તો બહેનને ચમક ઉપડશે ચમક ઉપડે એટલે માણસ મરી જાય લોહીએ નીતરતા બહેન આવ્યા બહેનને ઢોલિયામાં સુવાડ્યા બધાય ઠપકો દેતા લાગ્યા બેટા બહુ અઘટિત કર્યું પાંચ હજારના ઘરેણા જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત એક પહોરમાં તો એનો જીવ ચાલ્યો ગયો પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો તો મિત્રો કેવી લાગી આ કહાની આ કહાની આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો ની અંદર શેર પણ કરો અને હા અમારી આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરીને બેલ આઈકન ને પણ જરૂર દબાવો જેથી આવવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે